કલર બધી કરાવે છે, બધીને કલર કરવાનો શોખ છે ઘરમાં. પણ તમને ખબર છે કે કલર કરતા કરતા તમારા ઘરમાં બાળકો, વૃદ્ધ છે, એને નુકસાન થઈ શકે છે? હું પણ કલરનો કારીગર છું, હું ખુદ કલર કરું છું. તો એવા અમુક કલર છે માર્કેટમાં જે ખરેખર બાળકોને, યંગને પણ નુકસાન થાય છે. પણ એવા કયા કલર છે અને કેવી રીતે નુકસાન થાય છે ને, આજે આપણે આ વિડીયોના ટોપિક ઉપરથી આજે આપણે ક્લિયર કરી દેવાનું છે. તો વિડીયો પૂરો જોઈ લેજો. જો વોટર બેઝ કલર હોય છે, એની અંદર એવા તત્વો હોતા નથી. અને હું એવી રીતથી કહું છું કે જે વોક આવે છે કલરની અંદર, કોઈ પણ પ્રકારનો વોક આવે છે, જેને કહેવાય છે વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ, એને વોક કહેવાય છે. જે વોક છે ને, જે તત્વોમાં વધુ હોય છે ને, એ ખરેખર નુકસાન કરે છે. અને કયા કયા કલરમાં હોય છે ને, એ ટોપિક આજે આપણે લઈને આવ્યા છે, કે આપણા ઘરમાં બધી કલર કરાવવાનો શોખ હોય છે અને ખરેખર કરાવવો જોઈએ, જેનાથી મકાનનું આયુષ્ય વધે છે. પણ અમુક લોકો શું કરે છે, સસ્તાની લાલચમાં એવા પ્રોડક્ટ લે છે જે ખરેખર આપણે નુકસાન કરે છે. આપણે તો કરે છે, પણ આપણા બાળકોને પણ કરે છે અને આપણા ઘરમાં જે વૃદ્ધ છે ને એ લોકોને કરે છે. તો એવા કલરમાં જો પહેલા તો છે oil base, oil paint colour આવે છે, જે તમે આપણે બારી, દરવાજા, લોખંડના ગેટ, લાકડામાં એનો ઉપયોગ આપણે કરીએ છીએ, બરોબર છે. પણ ઓઇલ પેઇન્ટમાં લો વોક આવતું નથી. અત્યારે આવે છે પણ બધી બ્રાન્ડમાં નથી આવતું. જેમ કે તમને હું 5 બ્રાન્ડ પહેલા કીધું, Asian Paint, Berger, Nerolac, Dulux, British Paint, Indigo. એટલે મોસ્ટ ઓફલી 10ની યાદી છે જે હું ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરશે, ચેકઆઉટ કરી લેજો. આ 10 બ્રાન્ડ છે એ લો વોકમાં આવે છે, એટલે જેનાથી તમારા કોઈ પણ ઘરમાં કોઈ પણ પ્રકારનો ખતરો છે નહીં. હા, પણ તમારે એમાં એક વસ્તુ ચેકઆઉટ કરો તો હું અહીંયા સાઈડ ઉપર જે બતાવું છું એ કોઈ પણ બાલદીની અંદર મેન્શન આવે છે, એટલે કે એમાં લો વોક છે, ફૂલ વોક છે, એ બધું તમને એમાં મળી જવાનું છે. અને લો વોકના જો નાના બાળક આપણા ઘરમાં છે ને, ઓઇલ બેઝ અત્યારે પણ આપણે લગાવીએ છીએ, અત્યારે તો લો વોક જ ઓઇલ પેઇન્ટ આવે છે મોસ્ટ ઓફલી. હા, પણ જો તમે સસ્તાની લાલચમાં વહી જશો, સસ્તામાં તમને કંઈ ડિફરન્સ એટલો નથી મળવાનો. જો મારી વસ્તુ સાંભળો તમે, કે સસ્તામાં તમને વધી વધીને 200થી 300 રૂપિયાનો ફરક પડશે, બરોબર છે. 4 લીટરની વાત કરું છું, અને લીટરમાં તમને વધી વધીને છે 30-40 રૂપિયાનો ફરક પડશે. જો તમે બ્રાન્ડની જ વસ્તુ લો, કેમ કે તેમાં લો વોક આવે છે અને આમાં ફૂલ વોક આવે છે. ને વોક નાખવાનો શું ફાયદો? તો તમે એમ કહેશો વોક શું લેવા નાખે તો કંપનીવાળા, જેથી કોઈને પરેશાન થાય છે. વોક નાખવાનો એ ફાયદો છે કે જે આપણો કલર છે એ વહેલો સુકાય, અને જ્યારે ઓઇલ બેઝ છે ને મિનિમમ 6 થી 7 કલાક સુકવાનો સમય લે છે. હવે સુકવવાના સમયને સમય અંતે આપણા ઘરમાં બધી બારી દરવાજા હોય તે બધી ખોલી નાખવા જોઈએ. કોઈ પણ જગ્યાએ રૂમ પેક નહીં રાખવાનો, કેમ કે એના વોકથી ગેસ થાય છે અને ગેસ છે ને એ બાળકોને પહેલા એટેક કરે છે, જેમાં તેને શ્વાસની બીમારી, માથાના દુખાવો, ચક્કર આવવા, ઉલટીના ઇક્કા આવવા, એવા પ્રકારના બાળકોને થાય છે, વૃદ્ધને થાય છે, અસ્થમા જેવી બીમારી, પગના ઘૂંટણના દુખાવાની બીમારી થાય છે.
એવા લોકોને ઘણા એવા પ્રોબ્લેમ આવે છે. પછી વાત કરીએ કે આપણે યંગના પેટનો ગેસ થઈ જાય છે, જેથી એને આ બીમારી બધી એવી છે કે બધી આપણે એવું લાગશે કે આપણે કંઈ ખાધું હશે એના લીધે થયું છે, બીજી કોઈ રીતે થયું છે, પણ રિયાલિટીમાં એવું હોય છે કે જે ઘરમાં આપણે કલર કરાવ્યો છે સસ્તી ક્વોલિટીનો, એની આ ફોલ્ટ હોય છે. અને હું કહું તોય હું કહું છું કે asian paint, Nerolac, berger, આપણે કોઈ પણ સારી બ્રાન્ડનો ઓઇલ પણ યુઝ કરીએ ને ત્યારે ઓઇલ પેઇન્ટમાં હંમેશા આપણા ઘરના બધી બારી દરવાજો ખુલ્લી રાખવા અને 6-7 કલાક સુધી એને સુકાવા દેવું. જો ઘરની અંદરના સાઈડમાં છે તો, જો બહારની સાઈડમાં હોય તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, કેમ કે હવામાં ઉડી જવાનું છે. પણ જો ઘરની અંદર હોય તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એમાં લો વોક હોય તો તમારે 2-3 કલાક ત્યાં નથી જવાનું, અને ફૂલ વોક વાળું હોય ને તો 12 કલાક સુધી નથી જવાનું. તો તમારો બાળક, તમારો વૃદ્ધ બધી સુરક્ષિત રહેશે. અને કંપની એની ઉપર ટ્રેનિંગ ચાલુ જ છે, એનું કામ ચાલુ જ છે કે ફૂલ વોક બંધ કરી દે, કેમ કે એવા કેમિકલ એમાં યુઝ કરવા પડે જેથી કરીને કલર સુકાય. બાકી જે કલરની ઓઇલ પેઇન્ટની બ્રાન્ડ છે બધે એ મિનિમમ કઈ નહીં તો 14થી 18 કલાક પહેલા સમય લેતી, 14થી 18 કલાકનો પહેલા સમય લેતી કંપની આ એનો ઓઇલ પેઇન્ટ સુકાવતા. પછી એમાં થોડુંક વોક ચાલુ કર્યું એટલે એ 2 કલાક થઈ ગઈ, 3 કલાક થઈ ગયું. પછી 2006, આ તો બ્રિટિશમાં જ્યારે આ વોકથી બાળકો અને વૃદ્ધ બીમાર પડ્યા ને ત્યારે નિર્ણય લેવાયો હતો કે ઓઇલ પેઇન્ટ બેન કરી દેવાનું છે. પણ છતાં પણ ઓઇલ પેઇન્ટમાં જે વોક છે એનો સુધારો કરી દીધો અને 6-7 કલાક સુકાઈ જવાનું ઓલું. પછી કહેવામાં આવ્યું અને હજી કંપની ટર્મ એન્ડ કન્ડિશનમાં કહે છે કે હંમેશા લો વોક વાળો કલર જ યુઝ કરો, અને જો અમારો કલર પર તમે યુઝ કરો છો તો ઓઇલ બેઝમાં તમારે હંમેશા બારી દરવાજા ખુલ્લા રાખવા, ખુલ્લા વાતાવરણમાં. અને જો તમારે બારી દરવાજો છે જ નહીં, માનો કે મેન બારી નથી, દરવાજો જ છે તમારા રૂમમાં, તો તમારો દરવાજો 12 કલાક સુધી ખુલ્લો રહેવા દો, એટલે બધી એની જે દુર્ગંધ છે, જે વોક ફેલાય પેદા થાય છે, એ વોક બધી હવામાં ઉડી જાય અને કોઈને નુકસાન ન થાય. એટલે આમાં હું એટલું જ કહેવા માંગીશ તમને કે આપણા બાળકને આપણે જ્યારે પણ આપણા ઘરમાં કોઈ પણ કલરનું કામ ચાલુ હોય તો બાળક તો ભલે હોય, પણ જ્યાં ઓઇલ બેઝ લાગતો હોય ત્યાં કારીગરને આપણે પૂછવાની ફરજ આવે કે ઓઇલ બેઝ કરો ત્યારે અમને કેવું જણાવજો. એટલે આપણો બાળક હોય, આપણા વૃદ્ધ હોય, એને એક દિવસ પૂરતું સેફ આપણી જગ્યાએ રાખી દેવાનું છે. તો બીજું કોઈનો પ્રોબ્લેમ હોય, મેજર પ્રોબ્લેમ કોઈ છે નહીં, પણ હા બાળકોને મેજર પ્રોબ્લેમ થઈ શકે છે, જરૂર ધ્યાન રાખજો. અને જો વિડીયો આપણો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, અને હા નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો યાર, કેમ કે આપણા કલર કામના આપણા ગુજરાતી ભાઈઓના ટોટલ અપડેટ આપણા થ્રુ મળી જવાના છે. તો સબસ્ક્રાઇબ.